કે પછી સ્વાધ્યાય પરિવારવાળા હોય, બધા પ્રયત્ન કરે છે કે જાતિવાદ દૂર થાય. પરંતુ એ જાતિવાદ આપણે ગુજરાતમાં છેલ્લા કેટલાક વખતમાં જોયેલા આંદોલનો અથવા તો ગિરનારનો મુદ્દો હોય, પાલીતાણાનો મુદ્દો હોય કે વર્તમાનમાં ક્ષત્રિય સમાજનો જે કંઈ પ્રશ્નો થયો, તો એ જાણીએ છીએ કે નાનો એવો પેલું થાય છે. હા, એ વાત જુદી છે કે રમખાણો થાય છે, બે હજાર બે થાય છે કે પછી રામ મંદિરનું આંદોલન થાય છે, એ વખતે એક ટેમ્પરરી જુવાળ આવે છે અને એ જુવાળ ઉભરીને આવે છે, પરંતુ પછી પાછો એ જાતિવાદમાં કન્વર્ટ થઈ જાય છે.
હમ
તો એ મુદ્દા પણ કામ કરી ગયા.
જી
બીજી બાજુ રેખાબેનનો ચહેરો છે એ એટલો બધો નવો ચહેરો રહ્યો અને એના કારણે મને લાગે છે કે આ ગેનીબેનને જીત મળી છે.
જી બિલકુલ. કિંજલજી, ગુજરાતના પરિણામની સાથે સાથે ઓવરઓલ દેશના પરિણામને પણ કેવી રીતે જોઈ રહ્યા છો? જે પ્રકારે ગુજરાતમાં તો એક્સપેક્ટેડ કહી શકાય છે, પણ સ્ટીલ લીડ પર પણ એક નજર કરીશું. એ પછી વાત કરીએ આપણે એનડીએની અને ઇન્ડિયા ગઠબંધનની. જે રીતે ટક્કર આપી છે આ ગઠબંધને, આ જે રીતે અત્યારે સરકાર તો બનાવવા જઈ રહ્યું છે, બનાવવા જશે એનડીએ, પણ છતાં પણ એક જે ચારસો પારની વાત હતી એ સિવાય જે રીતનો આત્મવિશ્વાસ હતો, ક્યાંક એ કોન્ફિડન્સ ઓવર કોન્ફિડન્સમાં કન્વર્ટ થયું એવું કહી શકાય છે.
ત્રીજી વખત એનડીએ ગઠબંધન સરકાર બનાવવા જઈ રહ્યું છે, એની શુભેચ્છાઓ. અને ચોક્કસ તમે જેમ કહ્યું કે ચારસોની આશા હતી, જે અત્યારે લગભગ ત્રણસોની આસપાસ દેખાય છે, એ બહુ ચિંતનનો વિષય છે, કારણ કે પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામ મંદિર આપનારી જે સરકાર હોય, એ રામ મંદિર બન્યા પછીનું પહેલું ઇલેક્શન વિધિન સિક્સ મંથ્સ હોય અને તે વખતે આવી પરિસ્થિતિ હોય કે સંપૂર્ણ બહુમતી પણ ભાજપને નથી મળી રહી બસો બેતર બોતેરની, તો એ ચોક્કસ વિચારવા જેવી વાત છે કે
હમ હમ વિચારવા જેવી વાત એ પણ એનાથી પણ વધારે છે કિંજલજી, કે રામ મંદિર અયોધ્યામાં બન્યું અને ત્યાં પણ આવી પરિસ્થિતિ, યુપીમાં જ સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ ભાજપની કહી શકાય છે.
હા, એટલે હું હવે યુપીની વાત કરું કે જે યુપીમાં સપા અને એટલે અખિલેશ યાદવે જે જૂઠાણું ફેલાવ્યું કે ભાઈ આરક્ષણ ઓબીસીનું જતું રહેશે, આ વસ્તુ લઈને રામ મંદિર નિર્માણ થયું તે પછી અત્યાર સુધી ઇલેક્શન સુધી આ મુદ્દો લઈને કે ઓબીસી આરક્ષણ જતું રહેશે જો બીજેપી એનડીએને બહુમતી મળશે તો, આવું ખોટું વાત લઈને એ ગામે ગામ એમના ત્યાં યુપીમાં ફર્યા છે અને આ વસ્તુ લોકોના મગજમાં બેસાડી દીધી છે.
હમ
એટલે યુપી જે ભાજપનો ગઢ કહેવાતું હતું એ આખી પાંચ સાડા ચાર પાંચ વર્ષની મહેનત એ બે મહિનામાં એમણે જેને કહેવાય કે અડધી કરીને આપી દીધી. અને એ પણ જો સાચી વાત નથી, ખોટી વાત છે.
તો પણ કિંજલબેન, કહેવાય ને કે સફળ રહ્યા એ લોકો. આ રાજકારણ છે ને, એવું જ કંઈક કરવામાં એ સફળ રહ્યા કે જેથી જનતાના મનમાં જે કોઈ પણ વાત ઘર કરી શકે.
જો સફળતા, આ વાત સાચી હોત, આ વાત સાચી હોત અને એ જનતા સુધી લઈ ગયા હોત તો સફળ થયા કહેવાય, પરંતુ વાત ખોટી હોય એને ટ્વિસ્ટ કરીને જનતાને ખોટી રીતે બહેકાવવી અને પછી જીતવું એ કેવું કેટલા હદે યોગ્ય કહેવાય, એનો જવાબ આપણને ફ્યુચરમાં જોવા મળશે કે પછી શું થાય છે.
હમ હમ હમ
હવે બીજી વસ્તુ કે આ ઇન્ડિયા અલાયન્સમાં જે અલગ અલગ પાર્ટીઓએ જે ભલે પોતાની રાજકીય વિચારધારાઓ અલગ હતી, પરંતુ માત્ર એક ઉદ્દેશ કે મોદીને બીજેપીને હરાવવી છે, માત્ર એ ઉદ્દેશ સાથે એ લોકો ભેગા બેઠા અને ટક્યા.
હમ હમ
એટલે એ એના કારણે જે મત વહેંચાતા હતા કે ભાઈ આપ હોય, સપા હોય, અલગ અલગ પાર્ટી, કોંગ્રેસ હોય, એમના મુખ્ય જે મતોની વહેંચણી થઈ જતી હતી, ખાસ કરીને માઇનોરિટી વોટ્સની, એ ના થઈ.
હમ
અને માઇનોરિટી વોટ્સ બે જ જગ્યાએ એ લોકોએ જોવાનું હતું કે અમારે બીજેપીવાળી એનડીએને આપવું છે કે કોંગ્રેસવાળી ઇન્ડી અલાયન્સને આપવું છે. એટલે એ એ બધા કોંગ્રેસ ઇન્ડી અલાયન્સને ગયા.
હમ હમ જી બિલકુલ.
અને એ હું નથી કહેતી, એ રિસર્ચ અને આંકડો કહે છે કે એ બાજુ ગયા એ વોટ્સ, અને એને કારણે આટલી બધી સીટનો લોસ યુપીમાં ભારતીય જનતા પાર્ટીને થયો.
જયવંતભાઈ, આપનું શું માનવું છે? આ વિપક્ષનું સારું પ્રદર્શન કહી શકાય છે કે વિપક્ષની એકજૂટતાનું પરિણામ કહી શકાય છે? કારણ કે કે આ તો એકજૂટતા, એકજૂટ સાથે મળીને લડે એટલે આ પરિણામ છે, પણ શું એક સાથે મળીને આગળ ચાલી શકશે આ લોકો?
પહેલી વાત એ છે કે હું આને માનું છું કે વિકાસની સામે જાતિવાદ ચાલ્યો છે, હિન્દુત્વની સામે જાતિવાદ ચાલ્યો છે. જે કિંજલબેને કીધું એ વાત બહુ નગ્ન સત્ય છે કે રામ મંદિરનો મુદ્દો હોય અને કાશીનું અત્યારે કેસ ચાલી રહ્યો છે, મથુરાનો થવાનું છે, એ પણ કેસ ચાલે જ છે, અને એમ છતાંય અયોધ્યામાં ભાજપના ઉમેદવાર પાછળ ચાલતા હોય કે પછી બીજે બધે ઉત્તર પ્રદેશમાં આ સ્થિતિ હોય કે બીજા રાજ્યોમાં આ સ્થિતિ હોય.
હમ હમ હમ
ક્ષત્રિયના મુદ્દે રાજસ્થાનમાં આપણને ખબર નથી, એનાલિસિસ સાચું આવશે તો એ ખબર પડશે કે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ક્ષત્રિયવાળા ફેક્ટરે કેટલો ભાગ ભજવ્યો છે. તો આ બધા મુદ્દાના કારણે એક પેલું થાય છે.
હમ
બીજું કે આખા દેશને આપણે એમાં કોઈ નકારી શકે એમ નથી. આખી દુનિયા કહે છે કે ભારતનું અર્થતંત્ર અગિયારમા ક્રમે હતું, એમાંથી પાંચમા ક્રમે ગયું. પાકિસ્તાનમાં ત્રાસવાદીઓ મરે છે, કેનેડામાં મરે છે. આ ચૂંટણી છે એને માત્ર વિપક્ષો સામેની ચૂંટણી તરીકે ન જોવી જોઈએ અને એક વિદેશી તાકાતો સામે પણ આ ચૂંટણી હતી.
હમ
જ્યારે કેજરીવાલની ધરપકડ થાય છે ત્યારે અમેરિકા ચિંતા વ્યક્ત કરે છે અને રશિયા આપણી પડખે ઊભું રહે છે. તો એ સમયે અમેરિકા છે કેજરીવાલને કેમ પસંદ કર્યા? કેમ એને પી ચિદમ્બરમની ધરપકડ જે તે સમયે થઈ ત્યારે એને ચિંતા નહોતી થઈ? હેમંત સોરેન આદિવાસી છે, એ મુખ્યપ્રધાન છે, એની ધરપકડ થાય છે ત્યારે અમેરિકા ચિંતા વ્યક્ત નથી કરતું. અને પન્નુન છે એ આક્ષેપ કરે છે કે કેજરીવાલે દેવેન્દ્રસિંહ પાલ ભુલ્લરને છોડાવવા માટે એક પોઈન્ટ છાસઠ કરોડ કે સમથિંગ એ ડોલરનું દા ફંડ લીધું હતું. તો આ બધા આક્ષેપોને એમાં કેજરીવાલે રાષ્ટ્રપતિને પત્ર લખ્યો હતો એ સમયે પ્રણવ મુખર્જીને કે આને છોડ છોડી દો. તો આ બધા મુદ્દાને તમે અવગણી શકો નહીં. અને ગઈકાલ સુધી જે કંઈ આ લોકોએ ધમકી આપી છે, તમે જુઓ રાષ્ટ્રીય જનતા દળના આધિકારિક હેન્ડલ ઉપરથી સમાજવાદી પક્ષના એક નેતા છે સનાતન પાંડે, એણે બે ત્રણ વર્ષ પહેલાં એવું ટ્વીટ કરેલું કે જો કાઉન્ટિંગમાં કંઈ ધાંધલી થઈ તો મારી અથવા તો કલેક્ટરની લાશ મળશે.
જી હમ
એને આ લોકોએ ટ્વીટ કર્યું હતું, એટલે એનો અર્થ કે એ લોકો તૈયારીમાં હતા. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી કીધું હતું કે ખેલા હોબે, એટલે બે હજાર એકવીસમાં ચૂંટણી પરિણામના દિવસે જે થયું હતું એ કરવાની તૈયારીમાં હતા. આ પ્રકારનું જ્યારે હોય, ધમકી આવતી હોય અને એવા સમયે પશ્ચિમ બંગાળમાં પણ તમે જો કે દરેક તબક્કામાં હત્યાઓ થઈ છે, હિંસા થઈ છે. ગયા તબક્કામાં, છેલ્લા તબક્કામાં ડાયમંડ હાર્બર ઉપર જ્યાં અભિષેક બેનર્જી અને ભત્રીજા લડે છે, ત્યાં ઈવીએમ ઉપર ભાજપની જે સાઇન છે એની ઉપર પટ્ટી મારી દીધેલી છે, એવું ફોટો પાડે છે, એ ફોટો આવે છે અને ત્યાં કોઈ આવતા નથી.
હમ હમ હમ
બીજું કે ગ્રામીણો મત આપવા જાય છે તો એને મત આપવા નથી દેતા, એટલે ગ્રામીણો ઉશ્કેરાઈને ઈવીએમ છે તળાવમાં ફેંકી દે છે. આ પ્રકારના જ્યારે થતી હોય, જ્યારે એ લોકો હાઈકોર્ટનો આદેશ માનવા તૈયાર ન હોય પશ્ચિમ બંગાળમાં, જ્યારે એના પોલીસ કમિશનરને બચાવવા પોતે ધરણા ઉપર ઉતરી જતા હોય, પોતે શાહજહાં શેખને બચાવવા માટે થઈને ઈડી ઉપર હુમલા કરાવતા હોય, તો એ જ્યારે લોકતંત્રની હત્યા થઈ હોય ત્યારે આવા પરિણામો બહુ સ્વાભાવિક છે.
જી
અને પંજાબમાં પણ તમે જુઓ કે આ વખતે સૌથી વધુ સંખ્યામાં ખાલિસ્તાની સમર્થકો છે એ ચૂંટણીમાં ઊભા રહ્યા હતા.
શું કિંજલબેન લાગે છે કે આ પરિણામોના લીધે આ આ પ્રકારના પરિણામો આપણને જોવા મળી રહ્યા છે ક્યાંક, કે પછી એન્ટી ઇન્કમ્બન્સી પર તો ક્યાંક અસર કરે ને? ત્રણ વખતથી સરકાર બનતી હોય ત્યારે કોઈ સવાલો હોય, પ્રશ્નો હોય તો એ જ સરકારથી હોય છે, સરકાર આટલા સમયથી ચાલી રહી છે, અને એમાં જ્યારે બીજી તરફ આ બધા જ એકજૂટ થઈને આવે ત્યારે બીજો પ્રશ્ન કે બધા જ મત છે વિખેરાઈ જતા હતા, એ પણ નથી વિખેરાયા, અને ક્યાંક આ ધાક ધમકીઓને આ પ્રકારનું જે વાતાવરણ જોવા મળ્યું એના કારણે શું જનતાના વોટ ત્યાં જઈ શકે એવું આપને લાગે છે?
જો જનતાના વોટ ત્યાં જઈ શકે અથવા તો જનતાના વોટ ઓછા પડી શકે. આજે વોટ પર્સન્ટેજ જે ઓછા આવ્યા એના કારણો ખાલી માત્ર ગરમી હતી એવું માનવાનું છે કે આપણે એવા વિડીયોઝ જોયા છે કે જ્યાં આગળ પશ્ચિમ બંગાળમાં સંદેશખાલીમાં મહિલાઓ વોટ કરવા જતી હોય અને એને અટકાવવામાં આવતી હોય કે વોટિંગ બૂથ સુધી બૂથ સુધી જ ના પહોંચવા દે, એવા વિડીયોઝ બી આપણી પાસે આવ્યા છે.
હમ હમ
એટલે જાણી જોઈને વોટિંગ થવા નથી દીધું, અમુક ચોક્કસ જગ્યાઓએ આવું થયું છે.
તો ભાજપના કાર્યકર્તાઓએ શું કર્યું? વોટ થવા નથી દીધું તો ભાજપના કાર્યકર્તાઓની પણ તો આ જવાબદારી હશે જ ને કિંજલબેન, કે એ લોકો પણ આવે આવે આગળ આવે.
એટલું ભાજપના કાર્યકર્તાઓની જ નહીં,
ને આ વખતે તો એવું પણ છે કે જે સંઘ જે હોય ને, આરએસએસ સંઘ, એ જે રીતે હંમેશાથી એક પાયાની તરીકે જોડાયેલું રહે અને હંમેશા જ્યારે પણ ઇલેક્શન એ સમયે એમની જે મહેનત જોવા મળે ને એ પણ ક્યાંક ઓછી જોવા મળી, એનું પણ આ એક કારણ સામે આવી રહ્યું છે.
એ ચોક્કસ એ વાત નકારી ન શકાય એ વાતને.
હમ
એમની મહેનત ઓછી જોવામાં આવી છે એવું નથી, પરંતુ દર વખતે ઇલેક્શનમાં એવું હોય છે કે સંઘને એક જવાબદારી આપવામાં આવતી હોય છે. સંઘ સ્વૈચ્છિક રીતે એ જવાબદારી નીચેના કાર્યકર્તાઓ પછી ઉપાડી લેતા, એક આદેશ આવતો હોય છે કે ભાઈ આટલા આટલા મુદ્દા છે જે નેશનને અફેક્ટ કરે છે એ તમે લોકો સુધી પહોંચાડો, અને પછી લોકો એમની જાતે નિર્ણય કરશે કે અમારે કઈ પાર્ટીને વોટ આપવો છે.
હમ હમ
એટલે કોઈ પાર્ટી સ્પેસિફિક સંઘ ક્યારેય કેમ્પેનિંગ નથી કરતું હતું, પણ મુદ્દા સ્પેસિફિક, અને એ મુદ્દા મોટા ભાગના મુદ્દાઓ ભાજપમાં કવર થતા હોય છે મેનિફેસ્ટોમાં. આ વખતે ક્યાંક ને ક્યાંક એ જે આદેશ હોય અથવા એ મુદ્દાઓ છે એ સંઘના નીચેના કાર્યકર્તા સુધી પહોંચ્યા નહીં. કેમ ના પહોંચ્યા આપણે જાણતા નથી, પરંતુ એ પહોંચ્યા નહીં એને કારણે જે છેલ્લા અઠવાડિયામાં સંઘના કાર્યકર્તાઓ ઘરે ઘરે સુધી પહોંચતા હોય છે અને લોકોને એ કયા મુદ્દાના આધારિત તમારે આ દેશ માટે વોટિંગ કરવું જોઈએ એ સમજાવતા હોય છે, એ થઈ નથી શક્યું એ ચોક્કસ વાત છે.
હમ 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 હમ
એના કારણો આપણને જાણવા મળશે, અથવા તો આ એક બહુ એક નવી નવાઈની વાત છે કે આવું થયું છે ને ફેક્ટ છે, એના કારણે પણ ઓછું પર્સન્ટેજ વોટિંગ થઈ શક્યું હોય, અથવા તો ક્યાંક ને ક્યાંક વાત ઓછી પહોંચી, તમારા ફૂટ સોલ્જર્સ એટલા ઘટ્યા.
હમ
બીજું, જે આમથી આમ જે નેતાઓ લઈ આવે છે ફટાફટ ફટાફટ ફટાફટ, એ જે આમથી આમ તૈયાર નેતાઓ લઈ આવે છે એ પણ ક્યાંક અંદર કાર્યકર્તાઓને ગમ ગમતું નથી હોતું, અને એને કારણે જે ગ્રાઉન્ડ લેવલનો કાર્યકર્તા છે એ ઓછી મહેનત કરતો હોય છે, અથવા તો એ આળસ બતાવતો હોય છે કે મારે હવે મહેનત નથી કરવી, મને શું મળશે, બીજી પાર્ટીમાંથી આવેલા સીધા ઉપર અમારી ઉપર આવી જાય છે.
હમ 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 આ એક બહુ મોટો પ્રશ્ન છે ને એ થયું છે.
તો આ સંતોષ પણ હોઈ શકે.
જી, ભાજપના કાર્યકર્તાઓનું માનવું છે જ, ઘણા એવા અંદર અંદર આંતરિક વિખાત વિખવાદ જોવા મળી રહ્યા હતા અને એટલે જ કાર્યકર્તાઓ પણ ઓછા બહાર નીકળ્યા હતા.
જી, એટલે આ એક મુદ્દો ચોક્કસ વિચારવા લાયક ખરો, આકલન કરશે પોસ્ટ રિઝલ્ટ ત્યારે આ મુદ્દો બી આવશે.
હમ
પરંતુ આજની જો સૌથી જેને કહેવાય કે જેને હું બહુ આશ્ચર્યચકિત છું કે બસો બોતેર પણ ભાજપને મળી નહીં, એ ભાજપ કે જે જે વસ્તુ અશક્ય લાગતી હતી ભારત દેશમાં એવી ઘણી વસ્તુઓ પ્રજાને આપી છે.
જી,
બીજી કોઈ પણ પાર્ટી આ વસ્તુમાં વાત કરવા પણ તૈયાર નહોતી.
પણ માનવું પડે, અંતિમ સવાલ જયવંતજી, આ પણ માનવું પડે કે હવે મંદિર અને હિન્દુત્વના નામ પર વોટ નથી જનતા આપી રહી. રોજગારી, મોંઘવારી, આ પ્રશ્નો ક્યાંક નતા જ અડવામાં આવ્યા અને એના વિશે કંઈક ચર્ચા નથી જ કરવામાં આવી, અને એ જનતા હવે સમજી છે કે બંને પક્ષે ક્યાંય આપણને આ પ્રશ્નો જોવા નથી મળ્યા અને એની અસર છે આ પરિણામોમાં. જયવંતભાઈ, શું કહેશો અંતમાં?
ના, આમાં એવું છે કે દરેક સરકાર સામે મોંઘવારીનો પ્રશ્ન આવતો હોય છે. હવે દાખલા કે આ સરકારમાં કેટલાક જે આપણે પહેલાં સાંભળવા મળતું હતું કે કઠોળના ભાવ, જેને દાળના ઇંગ્લિશમાં હિન્દીમાં દાળના ભાવ કહે છે, પલ્સ, એને કંટ્રોલમાં રાખ્યા.
હમ હમ હમ
ડુંગળીનું વચ્ચે હતું તો એમણે આ નિકાસ ઘટાડીને ખેડૂતોને નારાજ કર્યા. આ બાજુ જાય તો આ બાજુ ખેડૂત નારાજ થાય ને આ બાજુ જાય તો મહિલાઓ કે લોકો નારાજ થાય, તો એને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો છે.
હમ
ખાંડના ભાવ કંટ્રોલ કરવાનો પ્રયત્ન થયો છે. પેટ્રોલ ડીઝલના ભાવ પણ મોર ઓર લેસ કંટ્રોલ કરવાનો પ્રયત્ન થયો છે. પણ જે રીતના ઇન્ફ્લેશન ને બીજું બધું કે આજે યુક્રેન રશિયાનું યુદ્ધ થયું એના સંદર્ભમાં જે વિશ્વમાં મોંઘવારી થઈ છે એના પ્રમાણમાં ભારતમાં ખૂબ ઓછી થઈ છે.
હમ જી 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 જી
એની સામે એંસી કરોડ જનતાને રાશન આપવાનો પણ પ્રયત્ન થયો. પરંતુ એ આ જે માઇન્ડસેટ છે ને, આ બહુ સસ્તી રીતે તમને કોઈ કહે ને ભાઈ તમારી ઉપર બહુ ઘરમાં અત્યાચાર થાય છે, તમારા સાસુ બહુ હેરાન કરે છે, આ એક લોકો સ્વીકારી જ લે છે કે આવું થાય જ છે. મોંઘવારી અમને નડે છે, નડે જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી.
હમ હમ હમ
દાખલા તરીકે અમૂલના ભાવ વધ્યા છે તો એમાં કોઈ ના ન પાડી શકે નહીં.
જી
તમે ચૂંટણી પતે છે તરત જ એ વધારો છો તો એ બહુ ક્લિયર મેસેજ જાય છે કે ભાઈ તમે એના માટે જ અટક્યા હતા.
જી જી
તો એ મોંઘવારી નડે છે. ને બીજું કે મોંઘવારી કોને નડે છે? નોકરિયાત વર્ગને નડે છે. અને નોકરિયાત વર્ગ, મિડલ ક્લાસ વર્ગ એ ભાજપનો કોર વોટર છે. એ ગમે તે થાય છે ભાજપને મત આપે છે.
જી ચોક્કસથી, અને એની અસર તો જોવા મળી રહી છે જયવંતભાઈ. અત્યારે પણ ક્યાંક ને ક્યાંક જનતા થોડી સમજદાર થઈ છે એવું પણ કહેવાય, અને ક્યાંક ઓવરઓલ એવું પણ કહેવાય કે ક્યાંક ભ્રમિત પણ થઈ છે. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. કિંજલજી, જયવંતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો આજે મહાજંગના આ મહાપરિણામમાં હજી પણ ચર્ચા કરતા રહીશું. જે રીતે ધીરે ધીરે પરિણામ સામે આવી રહ્યા છે તેમાં કેટલા ચેન્જીસ થઈ શકે છે અને તેની સાથે જ કઈ બેઠક પર કોની જીત જોવા મળી રહી છે. એનડીએ સરકાર તો બનાવી રહી છે, પરંતુ તેની સામે સામે એવું પણ જોવાનું રહેશે કે આ ઇન્ડિયા ગઠબંધન હવે શું કંઈક નવું લઈને આવી શકે છે. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.